એ બાપા સીતારામ.
એ સીતારામ સીતારામ બાપા. હારું છે ને ગંગા તને તો?
એ હારું હારું બાપા, ઓણ તો વરસાદે હારા પીડા ને મૂંગા માલ ને હવે વાંધો નહીં આવે.
ઓણ વર હારું છું ને એટલે મને લાગે આ વર્ષે તો કાંઈ ઉપાધિ નહીં રે.
હા તે ઓણ તો કોઈને વાંધો નથી ને હવે દિવાહાના વરત આવ્યા તે ગામમાં જોવો તો તમે બજારમાં બાયું ભીહો ભી દશામાની મૂર્તિઓ લેવા જાય, કાનુડાના વાઘા લેવા જાય, વાત પૂછોમાં આટલી ખરીદી કરે બાયું.
હા, હવે બાયુના વરત આવ્યા ને તે પૂજા ને પાઠ ને બાયુ કર્યા કરશે હવે. તમારે કેમ બાપા?
તમારે કેમ બાપા, લીલા લેર છે ને?
હા, આમ તો કાંઈ વાંધો નહીં, પણ થોડીક માઠી દશા હાલે છે એટલે કાંઈ મગજ કામ નથી કરતું.
એક ઉપાય કહું તમને, આ તમે માઠી દશા કીધી ને તો દિવાહાના દિવસે દશામાનું સ્થાપન થાય ને કોક વળી શ્રાવણ મહિનો બેસતા એકમને દી સ્થાપન કરે. ગમે તે દી બે માંથી એક દિવસે આપણે સ્થાપન કરવાનું અને પૂજા પાઠ કરવાના 10 દિવસ અને ભજન કીર્તન કરવાનું. પછી જોવો તમારી દશા સારી થઈ જાય છે કે નહીં. અત્યારે તો જગતમાં દશામાનું કેવડું માન છે. તમે છે ને આ વ્રત લઈ લો 10 દી, એટલે તમારી બધી કઠણાઈ દૂર થઈ જશે.
પણ ગંગા, દશામાના વરત તો બાયુ રહી, હું આદમી થઈને રહું તો કેવું લાગે?
અરે ભગા બાપા, આ દશામાનું વ્રત બાયુ આદમી બધાય કરી શકે.
અરે ગંગા, હું એકલો લઉં તો બાયુ મારી ઠેકડી ન કરે?
અરે કોઈ ઠેકડી ન કરે, ધર્મના નામે કોઈ ઠેકડી કરે એને નુગરા કહેવાય. તમ તારે તમે લઈ લો દશામાના વ્રત, એમાં કાંઈ વાંધો નહીં.
સારું, કાંઈ વાંધો નહીં. તો મને હું સાંજે તારે ઘરે આવું ને તું મને પૂજા પાઠ ને માતાજીની કેમ પૂજા કરવી ને એ બધું મને કહી દે, અને હું છે ને દશામાના 10 દિવસ પૂજા કરીશ.
લે ગંગામાં તમે સીતારામ સીતારામ.
એ ગગી સીતારામ સીતારામ.
અરે ગંગામાં હું કહું, આ દશામાના વરત શરૂ થઈ ગયા છે તો તમે વાર્તા કેવા આવશો ને એમ?
અરે ગગી, હું નહીં આવું તો કોણ આવશે? હું જ આવીશ ને. આ વખતે છે ને ઘરે ઘરે નથી જાવું, હું છે ને આખો દીમાં થાકી જાઉં, એટલે તમે ગામ નક્કી કરો એક જગ્યાએ દશામાનું સ્થાપન કરવાનું, ત્યાં બધા ભેગા થાય અને ત્યાં કથા વાર્તા પૂજા બધું ત્યાં એક જગ્યાએ કરશું.
એ સાચું હો ગંગામાં, હવે અમે બધા ભેગા થઈ નક્કી કરી લઈશું, પછી તમને કહેશું, બરાબર ને? હારું હાલો, સીતારામ.
સીતારામ સીતારામ.
એ ભોલા, હું કરતો હતો તું?
અરે બાપા, હું તો છે ને ખેતીમાં નીંદણ કરતો હતો.
અરે છોકરા, તું આટલું બધું ભણ્યો ગણ્યો, તારા બાપાએ તને ભણાવ્યો અને તું ખેતીમાં લાગી ગયો?
શું કરું ભગા બાપા, મારી દશા જેવી માઠી હાલે છે ને તે કાંઈ ખૂજતું નથી. શું કરવું મારે, હું તો મૂંઝાણો છું. આ ઇન્ટરિયા દેવા જાય તો એમ કે તમને ફોન કરશું ને બોલાવશું, પણ કોઈ ફોને કરતા નથી ને કોઈ બોલાવતાય નથી.
અરે છોકરા, એનો ઈલાજ છે મારી પાસે, બોલ.
અરે ભગા બાપા, કયો ને ઈલાજ હોય તો સારું ને.
હમણાં જો દિવાહો આવે છે, દિવાહાન દીથી લેવાય ને શ્રાવણ મહિનો બેહે તે દીથી લેવાય. તને જે દી યોગ્ય લાગે ને બેમાંથી એક, તે દી તું ઈ દિવાહાનું વ્રત લે અને દિવાહાનું વ્રત કર એટલે તારું બધું સારું થઈ જાય.
અરે ભગા બાપા, આ વરત તો બાયું રે, આપણે થોડું રહેવાનું હોય.
જો આ વ્રતની માહિતી મને ગંગામાએ દીધી. ઓળખ ને તું ગંગામાને? એણે જ મને કીધું તમે વ્રત રહ્યો એટલે તમારી માઠી દશા હાલી જાહે ને બધા હારાવાના થઈ જાહે.
ભગા બાપા, તમારી વાત સાચી છે. હું હાલો વરત રહીએ લઉં, પણ પછી મારું કામ થઈ જવું જોવે હો.
જો બટા, આ શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે. મનથી તમે માતાજીની પૂજા આરાધના કરો અને વિશ્વાસથી તમે માતાજીને ભજો અને અંતરાત્માથી તમે માતાજીને પોકારો એટલે તમારું કામ માતાજી કરે, કરે અને કરે. બાકી તો માતાજીના વ્રત કરો ને એનું ફળ તમને મળે, મળે અને મળે. આ તો રેવું ન રેવું એ તારી મરજીની વાત છે બેટા.
ના ના ભગા બાપા, તમે કહો છો ને તો હું જરૂર વ્રત કરીશ, પણ કેમ કરવું ને એ તમારે મને કહેવું પડશે.
એ તું છે ને ગંગામા પાસે જા, તને પૂજા પણ પૂજા કરતા ને બધું તને સમજાવશે હો.
સારું ભગા બાપા.
તો હવે ભોલા, તું એક કામ કર, તું છે ને ભોલીને કહેતો આય અને ગંગામાને કહેતો આય, આપણા ઘરે એટલે કે મારા ઘરે ગોઠવી નાખીએ આપણે, બરાબર ને? મારું ઘર મોટું છે, ત્યાં બધા હમાય જશું.
હા તે ભગા બાપા, સારું લ્યો.
બોલો દશા માત કી જય. આ વખતે આપણે બધાય હંપીને ભગા બાપાના ઘરે દશામાનું સ્થાપન કર્યું છે. આપણે દસેય દી અહીંયા ભેગું થવાનું છે. દશામાની આરતી, પૂજા પાઠ, દાન ધર્મ જે કાંઈ કરવું હોય એ તમારે બધાને કરવાની છૂટ. અને હવે હું દશામાની વાર્તા કરું છું, તમે બધા શાંતિથી સાંભળો. દિવાસાનો દિવસ આવ્યો છે ને ગામમાં સરસ મજાની નદી હતી. નદીએ બાયું નાવા જાય છે. નદી કિનારે રાજાનો મહેલ. રાજાના મહેલના ઝરૂખામાંથી રાણી જોવે છે બધી બાયુને નાતા. તો રાણી દાસીને કહે છે કે જા તું પૂછી આવતો એ કે આ બધી બાયું કયું વ્રત કરે છે. હવે દાસી પૂછવા જાય છે ને બધી બાયું કહે છે કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. તો કે દશામાના વ્રત કરવાથી શું થાય? તો કે દશામાના વ્રત કરવાથી સારી દશા થાય, ધન ન હોય એને ધન મળે, પુત્ર પુત્રાદિ વધે, પુત્ર પરિવાર વધે અને ઘરમાં સુખ શાંતિ રહે, હવ હારાવાના થાય.
દાસી આવીને રાણીને વાત કરી. રાણી કે આ વ્રત તો મારે કરવું છે. એણે રાજાને વાત કરી. રાજાએ કીધું કે આપણે શું ખામી છે, આપણે ખજાને ક્યાં ખોટ છે, આપણે બે દીકરા છે ને મજાનું રાજપાટ છે, તો આપણે કાંઈ વ્રત કરવાની જરૂર નથી. તે દિવસથી રાજાનો ખજાનો ખાલી થઈ ગયો. દશામાં કોપાયમાન થયા છે ને રાજા તો હાવ ચીથરે હાલ થઈ ગયા છે ને રાજા તો રાજપાટ મૂકીને હાલવા માંડ્યા છે જંગલમાં. જાતા જાતા એક ફૂલવાડી આવી છે. તો રાજા રાણી અને બે કુંવરો ફૂલવાડીમાં બેઠા છે. તો ફૂલવાડીમાં બેઠા અને તરત ફૂલવાડી તો કરમાઈ ગઈ. માળીએ કીધું કે તમે અહીંયા આવીને બેઠા છો એટલે મારી ફૂલવાડી કરમાઈ ગઈ છે, તમે અહીંથી વયા જાઓ. ત્યાંથી રાજા રાણી અને કુંવર હાલતા થયા છે. તો ત્યાં એક નદી આવી છે, તો નદીમાં પાણી પીવા જાય છે. નદીમાં પાણી પીવા જતા કુંવરો બે તણાઈ જાય છે. રાજા રાણી કલ્પાંત કરે છે, પણ શું કરે હવે? ત્યાંથી તો રાજા રાણી હાલતા હાલતા પોતાની બેનનું ગામ આવે છે. બેનને ખબર પડે છે કે મારો ભાઈ આવે છે, જરૂર માઠી દશા હશે તો જ હાલીને આવે, નકર તો સૈનિકો ઘોડા બધું લઈને ન આવે. તો બેન પોતે મળવા આવી નથી, પણ દાસી હારે એણે એક માટલું મોકલ્યું છે, એમાં સુખડી ને ઘરેણા મોકલ્યા છે. દાસી આવીને રાજાને આપે છે કે આલ્યો, તમારી બેને આ માટલું મોકલ્યું છે. રાજા જોવે છે તો અંદર સુખડીને બદલે ધૂળના ઢેફા છે અને ઘરેણાને બદલે સાપ છે. રાજાએ તો ત્યાં જમીનમાં દાટી દીધું માટલું અને ત્યાંથી આગળ હાલવા માંડ્યા છે. હાલતા હાલતા એક ઝાડને છાંયે બેસે છે. ભૂખ બહુ લાગી છે. ત્યાં એક તરબૂચ પડ્યું છે, પણ દી આથમી ગયો છે. એટલે રાજા રાણીને નિયમ હતું કે દી આથમાં પછી કઈ ખાવું નહીં. તો એને કીધું આપણે સવારે ખાશું. એમ કરીને તરબૂચ માથા પાસે મૂકીને સુઈ ગયા છે રાજા રાણી. સવારે ઈ રાજના સિપાહીઓ આવ્યા છે અને તરબૂચની બદલે ત્યાં ઈ રાજના કુંવરનું માથું હતું, માથું થઈ ગયું છે તરબૂચનું. તો સિપાહી એને ઉપાડીને લઈ જાય છે અને કહે છે કે અમારા કુંવરને તમે મારી નાખ્યા છે, એને જેલમાં પૂરી દે છે. જેલમાં પૂરું ને એમ કરતા કરતા વરહદી થઈ જાય છે. ત્યાં પાછું દિવાસો આવે છે. તો જેલમાં રાણી કહે છે કે આ વખતે આપણે દશામાનું વ્રત જરૂર કરીશું. હા, જેલમાં રાજાએ રાણીને કીધું આપણે જરૂર દશામાનું વ્રત કરશું, દશામાં આપણી ઉપર કોપાયમાન થયા છે, તેથી આ વખતે આપણે જરૂર વ્રત કરશું. અને તેણે જેલમાંથી ઓલા રાજાને કેવડાવ્યું છે કે અમારે દશામાનું વ્રત કરવું છે. તો એ રાજાએ બધી એને વ્યવસ્થા કરી દીધી છે ને દશામાના 10 દી પૂરા થાય છે ત્યાં તો રાજાનો કુંવર દોડતો દોડતો આવે છે ને કહે છે કે હું તો મોસાળે ગયો તો, રાજાએ ઠપકો દીધો એટલે રીસાઈને મોસાળે વયો ગયો હતો. તો આ રાજાએ પેલા જેલમાં રાજા હતા એને છોડી દીધા છે અને નવા નવા કપડાં પહેરાવી ભેટ સોગાદ આપીને એને રાજા રાણીને વળાવ્યા છે. રાજાને ખબર પડે છે કે આ તો બાજુના રાજા રાણી છે, માઠી દશાને લીધે એના આ હાલ થયા છે, તેથી રાજા એને સન્માનપૂર્વક વિદાય આપી છે.
રાજા રાણી હાલતા હાલતા તે પોતાના બેનને ગામ પહોંચે છે, જ્યાં એણે માટલું દાટ્યું હતું, એ માટલું ખોદીને કાઢે છે તો અંદર સુખડી હતી અને સોનાના ઘરેણા હતા. રાજાએ કીધું, જરૂર મારી બેન થોડી કે ધૂળના ઢેફા ને કે નાગ મોકલે, આ જરૂર દશામાની લીલા હતી, પણ હવે દશામાં આપણી ઉપર રાજી થયા છે. જય દશામાં જય દશામાં કરતા કરતા રાજા રાણી આગળ વધે છે. ત્યાં એક નદી આવે છે અને જ્યાં કુંવરો ડૂબી ગયા હતા ત્યાંથી જોવે છે તો રાજાના બે કુંવરો દોડતા દોડતા આવે છે અને રાજા રાણીને ભેટી પડે છે. રાજા રાણીને બે કુંવર પાછા મળી ગયા છે. ત્યાંથી હાલતા હાલતા પોતાના રાજ્ય તરફ જાય છે. ત્યાં ઓલી ફૂલવાડી આવે છે. ફૂલવાડી જે સુકાઈ ગઈ હતી તો રાજા રાણી અને કુંવરો બેઠા ત્યાં ફૂલવાડી ખીલી ઉઠી છે. રાજા કે આ જરૂર આપણા દશામાનો તે પ્રતાપ છે, આપણી ઉપર દશામાં ખૂબ જ રાજી થયા છે. રાજા રાણી પોતાના રાજ્યમાં પહોંચ્યા. ત્યાં ઢોલ નગારા વાજા શરણાઈથી પ્રજાએ રાજાનું સન્માન કર્યું છે અને રાજાને ગાદી ઉપર બેસાડ્યા છે. જેવા દશામાં રાજા રાણીને ફળ્યા એવા હવને ફળજો. જય મારી માં, જય દશામાં.